હેલો દોસ્તો, તો એક સુંદર વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છીએ મહુવા હવેલી શેરીમાં, જે જૂનું મહુવા છે. અહીંના જૂના બાંધકામવાળા મકાનો ખૂબ જ સુંદર અને કલાત્મક છે અને આજે આપણે આ એવા સુંદર એક મકાનની મુલાકાત લેવાની છે. તો ચાલો આ ભારતીય કાષ્ઠકલાનો પરિચય મેળવીએ. આપણી સમાજ વ્યવસ્થા કેવી હતી, કેવા મકાનોમાં લોકો રહેતા હતા તે આપણે જાણીએ. તો ચાલો આ સુંદર મકાનની મુલાકાત લઈએ. તમને અમારો આ વિડીયો ગમે તો અમારી ધર્માશા વ્લોગ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, એક સુંદર કમેન્ટ જરૂરથી કરજો.
તમે ત્યાંથી આવો.
હમ હમ. સ્ટાર્ટ કરજો સર.
આવો જે આપણને સાંસ્કૃતિક વારસો મળ્યો છે તેની આપણી પાસે સૌંદર્ય દ્રષ્ટિ હોવી જોઈએ. આપણે ત્યાં એક કહેવત છે, લીપું ઘીપ લીપું ઘૂપ્યું ઘર શોભે અને પહેરી ઓઢી નાર. તો આ જે આપણે જોઈ શકીએ છીએ તો આ રહેવાના આવાસ છે એની માટે એક સંસ્કૃતિની અંદર શબ્દ હતો, તે ગૃહ શબ્દ પ્રચલિત હતો. પ્રાચીન જે ભારત છે એની અંદર અઢારથી ઓગણીસમી સદીની અંદર જે કેમ આવા મકાનો બનાવવામાં આવતા એની અંદર રવેચ હોય છે, પરચાળ હોય છે, પૂજા સ્થળ હોય છે, પાણીયારું હોય છે અને અનાજ ભરવાના કોઠાર હોય છે. અને આ જે હવેલી છે એની અંદર પાણી ભરવા માટેના પણ એક નીચે કુંડ હોય છે. આવું એક સુંદર હવેલી છે અને તેના ઉપ માળ સુધી બધે જ તે કાષ્ઠની કોતરણી કરેલી જોવા તમને મળશે. દાદરનો ભાગ જોઈ રહ્યા છો, જેને પગથિયા કહીએ છીએ. પગ મૂકવાનું જેને ઠેકાણું કહેવાય ને એને પગથિયા કહેવાય. અને પગ રખવું, પગ જ્યાં રાખી શકીએ એને પગરખું કહેવાય, જેને આપણે આધુનિક ભાષાની અંદર ચપ્પલ કે શૂઝ એવા નામથી ઓળખતા હોય છે. નહીં બને.
છો. અહીં છે અત્યારે તો જો કે આ પાણીયારા પણ વિસરાતા જાય છે, જ્યારે એની અંદર એની અંદર પણ જો એક ડિઝાઇન નાખી દોરેલી છે, જેની નીચેથી તમે ઉપર સુધી જોશો તો એક સ્તંભ જેવું છે. પછી અહીં પણ તમે જુઓ, અહીં પણ એક મોટો આકાર આપ્યો છે.
ઓરડાની અંદર એક પાણીયારું પાણીયારું છે, બાજુની અંદર જ રસોડું રાખતા હોય છે, જે સિંધુ ખીણ સભ્યતાની અંદર પણ જોવા મળે છે. અને તમે આ જુઓ, અહીં બધા જ તે મસાલા ને એવું જે રસોડાની સામગ્રીની અંદર જે કઈ વસ્તુની જરૂરિયાતો હોય છે તેને પણ અહીં રાખેલી હોય છે, તે તમે જોઈ શકો છો. મિત્રો, તમે આ જે લાકડું જોઈ રહ્યા છો તે સાગ, સાલ અને સીસમ ની અંદરથી બનાવવામાં આવે છે અને એની અંદર નકશીકામ તમે જોઈ શકો છો કે એની અંદર વારે વારે કોઈક ને કોઈક નકશીકામ બનાવેલું છે. જો તમે તમે આ જોઈ રહ્યા છો કે આ કાષ્ઠકલા એટલી બધી એટલે વિકસિત બની છે કે શિલ્પકલા તો હતી જ, તે પથ્થરોની અંદર કોતરવું પણ મુશ્કેલ હતું અને વધારે ખર્ચાળ હતું. જ્યારે લાકડું સહેલાઈથી મળી શકે અને ગરમીનો પણ ગરમી હોય ત્યારે ઠંડક મેળવી મેળવવા માટે પણ આ લાકડું ખૂબ જ ઉપયોગી હતું. અને એની અંદર જાત જાતની કોતરણીઓ કરવામાં આવી છે. તમે આખા જ મકાનની અંદર જો કોઈ એવું એવી વસ્તુ નથી જે કોતરણી વિના હોય. આ કોતરણી એટલે કે માનવના હૃદયની અંદર જે ભાવ ઉર્મિઓ જે કંઈ પડી છે એને આ લાકડા ઉપર વહેતી મૂકી છે એમ કહીએ તો કંઈ ખોટું નથી. આ ઉપરાંત ટેબલ, ખુરશી, પાટ પાટલીઓ છે, બાળકોને રમકડાઓ છે. આ ઉપરાંત એને સુવા માટેના જે પલંગ કહીએ છે તે, બેસવા માટેના આપણે જે હિંડોળા કહીએ છે તે બધી જ વસ્તુની અંદર કાષ્ઠકલાના ઉત્તમ ઉત્તમ નમૂનાઓ છે. એ ઓગણીસ થી વીસમી સદીની અંદર ગુજરાતની સમગ્ર ભારતની અંદર આ કાષ્ઠકલાના નમૂનાઓ ખાસ જોવા મળે છે. આને તમે ઘોગળ ઘોગળ કહેવાય છે. અહીંથી દરવાજો ખોલવામાં આવે છે અને અહીંયા છે તમે જોશો હવેલીની અંદર જે પાણીની વ્યવસ્થા માટે હું તમને વાત કરું તો અહીં એક નાનો કૂવો હતો, પણ હાલ તો એને બૂરી દેવામાં આવ્યો છે, કેમ કે અત્યારે નળને એ પાણીની વ્યવસ્થાઓ થઈ ગઈ છે નગરપાલિકાઓ દ્વારા, જેને કારણે આ કૂવો છે એ બૂરી દેવામાં આવ્યો છે. બાકી આવી એક ઓરડી છે અને એની અંદર એક કૂવો હોય છે અને આખું ઘર છે અહીંથી પાણી પ્રાપ્ત કરતું હોય છે.
જે આ જુદા જુદા ઓરડાઓ જોઈ રહ્યા છો તે એના કોઠા રૂમો છે. અહીં અનાજ રાખવામાં આવતું અને આ અનાજ છે એની કોઠીઓ હતી જે ગારાની બનેલી હોય અને એની અંદર હવે કોઠીની અંદર અનાજ રાખતા, જે બારે બાર મહિના સુધી લીમડાને લીમડાને એવા બધા પાન નાખી અને જેની અંદર જંતુ ન પડે એવી એક કોઠીઓ હતી. અને આ કોઠીઓ છે આ બધા જ ઓરડાઓની અંદર રહેતી અને આખું સંયુક્ત પરિવાર છે. એને એક દળવાની ઘંટી પણ જે પથ્થરની બનેલી હતી, તે પથ્થરની દળ બનાવેલી ઘંટી છે એનાથી અનાજ દળતા અને આખું ઘર છે એ સંયુક્ત રીતે બધા જ પોતે જમતા હતા એક સાથે. જે મહેમાન રૂમ ગણાય ત્યાં મહેમાન રૂમ મહેમાનોને અતિથિઓને આવા આવા સત્કારે છે અને અહીં છે એની બેઠક રૂમ હોય છે. ખાસ તમે જુઓ છો એની અંદર પહેલું તમે જો એક દરવાજો, નાનો દરવાજો છે, એટલે કે કોઈ સીધા આવે, કોઈ દુશ્મનો કદાચ વાર કરી હોય અને આવે તો એમને એમ સીધા જ અંદર દાખલ થઈ શકતા નથી. આ દરવાજો એને ખોલવો પડે અથવા તોડવો પડે. અને પછી તમે જુઓ કે એક મુખ્ય દરવાજો આવે છે અને અંદર લોકો રહેતા હોય છે. અને આખો દરવાજો તમે જુઓ એક હાથી ઘાટનો બનાવેલો છે. અહીં આખું વેલ છે, જો તમે એના વર્ષો બસો અઢીસો વર્ષ થયા છે, પરંતુ એના રંગ હજી ને હજી એવા ને એવા દેખાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. એનો આ ટોડલો છે, આપણે ઘણી વખત કહેતા હોય છે ને ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, આ ટોડલો છે. આના બે ટોડલા પણ એટલા જ વેલથી શણગારેલા છે, ફૂલ છે. અને અહીં જો તમે હંસ આકાર જોવા મળે છે આખો. અને એની પછી આ એના ગોખલા છે. આ ગોખલાઓ એ છે કે દિવાળી, દીપાવલી હોય કે એવા કોઈ ખાસ તહેવારો હોય ત્યારે અહીં કોડિયા મૂકવામાં આવે છે. બે બાજુ એવા હોય છે, જો તમે બે બાજુ આવા આની અંદર કોડિયા મૂકે છે અને દીપ દીવડાઓ પ્રગટાવતા હોય છે. અને ખાસ તમે જુઓ આ છે એ બારસાખનો ભાગ છે અને અહીં ગણપતિની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત હિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય. ગણપતિની સ્થાપના બારસાખની અંદર કરવામાં આવે છે અને ફરતી વેલ છે, જો તમે આખી જ વેલથી શણગારાયેલું આખું તમે જોઈ શકો છો. એવી બારસાખ છે અને ઉપરના ભાગની અંદર હાથી છે. જો હાથીનો રંગ પણ એવો ને એવો જ હજી તમને જોવા મળે છે. આ હાથી પછી જો આકાર અને બારણાની અંદર લાભ અને શુભ લખેલું હોય છે. અત્યારે તમને બતાતું નથી કદાચ, પણ અહીં છે આછા આછા અક્ષરોની અંદર લાભ લખેલું છે ને એક બાજુ શુભ છે. જીવનના બે પહેલું છે, એક બાજુ લાભ થતું હોય તો એક બાજુ શુભ થતું હોય. જીવન તો સુખ દુઃખની મેચ છે, કોઈની સિક્સ તો કોઈનો કેશ છે. તો આ બારણાઓ જેને સંદેશો આપી શકે એવી આ કાષ્ઠકલાના ઉત્તમ નમૂનાઓ છે. બીજું તમે અહીંથી જોઈ શકો છો કે અહીં ઉપર જવાનો એક દાદર છે, જે આપણે બીજા આ હવેલીનો જ ભાગ છે. આખી મોટી હવેલી છે. આ એનો દાદરનો ભાગ છે, એના પણ આ પગથિયાઓ છે અને પગથિયાની બે સીડીની બે બાજુ તમે જોઈ શકો છો, એની અંદર પણ ફૂલ ફૂલ છે. બીજી બધી જ તમે બે બાજુ તમે જુઓ અને અહીં પણ એક આખો જે દરવાજો છે એને પણ લોક રાખેલો છે. આ દરવાજેથી તમે ઉપર જઈ શકો છો. આ મુખ્ય દાદરની બાજુની અંદર પણ પાણીયારું જોવા મળે છે. પાણીની વ્યવસ્થા, તમામ વ્યવસ્થા આ હવેલીની અંદર તમને વારે વારે જોવા મળે છે. સુખનું સરનામું તે વ્યવસ્થા છે.